ફાઇનલ મિત્રો દંડવત યાત્રા પૂરી કરીને આ દીકરી તેના ઘર તરફ રવાના થઈ છે અને અમદાવાદની અંદર આ દીકરીનું મોટું સ્વાગત કરવામાં આવશે. હજારોની ભીડ જોવા મળશે, કારણ કે આ દીકરીએ મિત્રો એક ઇતિહાસ રચ્યો છે અને અમદાવાદથી દ્વારકા સુધી દંડવત યાત્રા પૂરી કરી અને દ્વારકાધીશના દર્શન કર્યા. આ દીકરીને મિત્રો લોકો ભગવાન માનવા લાગ્યા છે. આ દીકરીને લોકો પૂજા કરવા લાગ્યા છે, દીકરીનું સ્વાગત કરવા લાગ્યા છે. આ દીકરી મિત્રો જેવી દ્વારકા પહોંચી ત્યારે મિત્રો તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ દીકરીની ઘણા બધા લોકોએ પૂજા પણ કરી હતી. ત્યારે મિત્રો આ દીકરી હવે તેના ઘર તરફ અને તેના વતન તરફ રવાના થઈ છે, એટલે કે મિત્રો અમદાવાદ. આ દીકરી મિત્રો અમદાવાદની હતી. અમદાવાદથી તેને દ્વારકા સુધી દંડવત યાત્રા પણ પૂરી કરી લીધી. આ દીકરીએ એક ઇતિહાસ રચ્યો છે. હવે મિત્રો આ એન્જલ દિકરી દંડવત યાત્રા પૂરી કરીને તેના ઘરે જોઈએ છીએ કે તેના ઘરે તેનું સ્વાગત કેવું કરવામાં આવે છે. તેના ઘરના લોકો, તેના આજુબાજુના પાડોશી લોકો અને અન્ય મિત્રો સમાજના લોકો આ દીકરીનો મોટા પાયે સ્વાગત કરશે એવા સોશિયલ મીડિયામાંથી સમાચાર મળી રહ્યા છે. કારણ કે આ રોડ ઉપર જતી દીકરીની ઘણા બધા લોકોએ સ્વાગત કર્યું હતું, ઘણા બધા લોકોએ પૂજા કરી હતી. હવે તો મિત્રો આ દીકરી યાત્રા કરીને તેના ઘરે પહોંચવાની છે. જોઈએ છીએ કે તેના ઘરના લોકો તેની શું સેવા કરે છે, કેવું સ્વાગત કરે છે. મિત્રો આ દીકરીએ નાનકડી ઉંમરમાં એક મોટું નામ બનાવ્યું છે અને એક ઇતિહાસ રચ્યો છે, કારણ કે એક છ વર્ષની ઉંમરમાં મિત્રો અમદાવાદથી દ્વારકા આટલા બધા કિલોમીટર ચાલીને જવું એ તો મિત્રો આમ વાત છે, પણ આ દીકરીએ તો દંડવત યાત્રા કરી એટલે મિત્રો એક ઇતિહાસ રચ્યો છે. હવે સોશિયલ મીડિયાની અંદર એક જ સમાચાર ચાલી રહ્યા છે, આ એન્જલ દિકરી અને દ્વારકા દંડવત યાત્રા કરી રહી હતી એ. મિત્રો આ દંડવત યાત્રા તો ફાઇનલ પૂરી કરી, પણ હવે તેના ઘરે અમદાવાદની અંદર આ દીકરીનું એક મોટું સ્વાગત કરવામાં આવશે એવા સમાચાર મળી રહ્યા છે. આ એન્જલ દિકરી મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ રહી છે અને દ્વારકાધીશનો આ દીકરી ઉપર એવો ચમત્કાર પણ દેખાવી આવી રહ્યો છે. કારણ કે આ છ વર્ષની નાનકડી દીકરી મિત્રો આટલા બધા કિલોમીટર દંડવત યાત્રા કરે એટલે કોઈ નાનકડી વાત ન કહેવાય. એક મોટા માણસને દ્વારકા દંડવત યાત્રા કરવી હોય તો પણ મિત્રો થાકી જતા હોય. છતાંય આ દીકરીએ મિત્રો બે મહિના સુધી દંડવત યાત્રા કરી, રાત દિવસ આ દીકરીએ નથી જોયો અને તેને દ્વારકાના દર્શન પણ કરી લીધા. મિત્રો દ્વારકાની અંદર તો તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. હવે જોઈએ અમદાવાદની અંદર તેનું સ્વાગત કેવું કરવામાં આવે છે. મિત્રો આપણે તમને બિલકુલ લાઈવ સમાચાર બતાવવાના છીએ, તો આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. હવે મળીએ આપણે જ્યારે આ દીકરીનું અમદાવાદની અંદર એક મોટું સ્વાગત કરવામાં આવે.